રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલા નિવેદન બાદ ભારે રોષ ફાટી નીકળ્યો છે. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ દ્વારા અલગ અલગ જગ્યાએ સંમેલનો કરવામાં આવી રહ્યા છે. તેવામાં ભાજપ દ્વારા પરસોત્તમ રૂપાલાના લોકસભા ચૂંટણી માટેના ફોર્મ ભરવાની તારીખ જાહેર થઈ ચૂકી છે. સોળમી એપ્રિલ સવારે સાડા દસ વાગ્યે બહુમાળી ભવન ચોક ખાતે રૂપાલા જંગી સભા સંબોધશે અને ત્યારબાદ તેઓ ભાજપ તરફથી રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે નામાંકન ફોર્મ ભરશે.
આગામી તારીખ સોળે સવારે સાડા દસ વાગે રૂપાલા સાહેબ જ્યારે ફોર્મ ભરવા જાય ત્યારે અહીંયા જંગી જાહેર સભા જેવું કરવામાં આવેલ છે. એના ભાગરૂપે અત્યારે લાઇટ માઇક મંડપની જે જે સૂચનાઓને જે તળા તૈયારી કરાવી છે, એ તૈયારીના ભાગરૂપે અત્યારે અહીંયા બતાવવા આવ્યા છે.
ઉલ્લેખનીય છે કે રૂપાલા ભાજપના સ્ટાર પ્રચારક પણ હોવાથી તમિલનાડુમાં પણ પ્રચાર કરી રહ્યા છે.
રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલા વિવાદિત નિવેદનને લઈને રાજ્યભરના ક્ષત્રિયો રોષમાં છે. ત્યારે હવે રાજકોટના રાજવી રૂપાલાની તરફેણમાં આવ્યા હોય તેમ ક્ષત્રિય સમાજ તરફથી આંદોલન કરતી સંકલન સમિતિ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો વચ્ચે બેઠક કરાવવાની વાત કરી રહ્યા છે.
હું મારી વિનંતી પણ મેં ક્ષત્રિય સમાજને મારા વક્તવ્યમાં કરી છે. ટિકિટ આપવી કે ટિકિટ રદ કરવી એ પાર્લામેન્ટરી બોર્ડના અધિકાર ક્ષેત્રમાં છે. એનો સુખદ અંત શું હોઈ શકે એ મેં મારા આની અંદર મેં કીધેલું છે કે આપણે ક્ષત્રિય સમાજ અને ભારતીય જનતા પાર્ટી બંને મળીને કોઈક આના સમસ્યાનું નિરાકરણ કરે એવી મેં અપીલ હું કરું જ છું આપના માધ્યમ દ્વારા. ક્ષત્રિય સમાજ એક એવો સમાજ છે કે જે બહુ વિચારશીલ સમાજ છે. યુદ્ધ લાલસા કે યુદ્ધ ભીરુતા એ ક્ષત્રિય સમાજના સ્વભાવમાં પણ નથી અને સંસ્કારમાં પણ નથી.
વધુમાં તેમણે જણાવ્યું કે ક્ષત્રિય સમાજ રાષ્ટ્રહિતમાં વિચારીને નિર્ણય કરશે તેવો મને વિશ્વાસ છે. જો કે રૂપાલાની વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજના સંમેલનમાં હાજરી આપવા મામલે માંધાતાજીએ મૌન સેવ્યું હતું, તો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા મામલે પણ તેમણે કંઈ પણ બોલવાનું ટાળ્યું હતું.
પરસોત્તમ રૂપાલા અંગેના વિવાદમાં ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાની સંડોવણી હોવાની ચર્ચાઓ ઉઠી હતી, જેને લઈને આજે ભરત બોઘરાએ સ્પષ્ટતા કરતા જણાવ્યું કે મારા સહિત ભાજપના તમામ કાર્યકર્તાઓ નિર્દોષ છે અને સૌ કોઈ પોતાને સોંપેલી જવાબદારી મુજબ કામ કરી રહ્યા છે. જ્યારે પોતાના પર લાગેલા આરોપ અંગે તેમણે કહ્યું,
હું વીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા તરીકે કામ કરું છું અને હું આપના માધ્યમથી પણ કહું છું કે કોઈ એક સામાન્ય પણ એવી ઘટના કે કોઈ એવા વ્યક્તિ સાથેનો મારો સંપર્ક મળે તો હું જાહેર જીવન છોડી દેવા પણ તૈયાર છું. જે અમારા પાર્ટીના હિતશત્રુઓ છે, જે લોકો ભારતીય જનતા પાર્ટી આટલી બધી સારી રીતે લીડ કરે છે જોઈ શકતા નહીં હોય, આવા લોકો આ પ્રકારે વિખવાદો ઊભા કરવાના પ્રયત્ન કરે છે. તદ્દન પાયાવિહોણી વાતો છે. અલગ અલગ પ્રકારના ન્યૂઝો છપાય છે, એમાં કોઈ તથ્ય નથી. અમારી ટીમ એક ટીમવર્ક તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે કામ થઈ રહ્યા છે એના સમર્થન માટે, એના માટે અમે સૌ કામ કરી રહ્યા છીએ.
પદ્મિની બા અંગે સવાલ કરતા ભરત બોઘરાએ કહ્યું હતું કે પદ્મિની બાએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે, પણ પદ્મિની બાએ આ વાતને નકારી હતી.
મેં નથી આપ્યું રાજીનામું, પછી તો એ લોકોને ખ્યાલ બરાબર છે, એ લોકોએ રાજીનામું સ્વીકારી લીધું હશે તો હું પાર્ટી છોડી દઈશ. મને પણ કોઈ એવું નથી. બાકી હું ત્રણસો લેડીસોને જોઈન્ટ થઈ હતી.
ક્ષત્રિય સમાજના વિરોધ અંગે તેમણે કહ્યું હતું કે અમે અને હાઈકમાન્ડ બંને પ્રયત્ન કરી રહ્યા છીએ, ચોક્કસથી અમને આ વિરોધ શાંત કરવામાં સફળતા મળશે.